પંચમહાલથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જે પંચમહાલના શહેરામાં કમોસમી વરસાદ ખાબક્યો છે. ત્યારે વીજળીના ચમકારા સાથે પવન સાથે વરસાદ ખાબક્યો, જ્યાં વાતાવરણ બદલાતા ઠંડક પ્રસરી, ત્યારે પ્રજાજનોને ઉનાળામાં ચોમાસાની ઋતુ જેવો અહેસાસ થયો. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે પંચમહાલથી, કે જ્યાં સમગ્ર ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં જે હવામાન વિભાગની જે આગાહી કરવામાં આવી હતી અને તે અંતર્ગત જે આજે વરસાદ ક્યાંક ને ક્યાંક પડી રહ્યો છે, ક્યાંક ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે, ક્યાંક બરફના કરા પડવાની પણ ઘટના બની છે. ત્યારે પંચમહાલના શહેરામાં પણ કમોસમી વરસાદ ખાબક્યો હતો, જ્યાં વીજળીના ચમકારા કડાકા સાથે પવન સાથે વરસાદ ખાબક્યો. મેઘરાજાએ ધમાકેદાર જે બેટિંગ કરી ત્યારે જે વાતાવરણમાં બદલાવ થતા ઠંડક પ્રસરી ગઈ, ત્યારે પ્રજાજનોને ઉનાળામાં ચોમાસા જેવી ઋતુનો અહેસાસ. ત્યારે ક્યાંક ને ક્યાંક ખેડૂતો છે, ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો. તેઓના પાકને નુકસાન થવાની ભીતિ અને તેને લઈને ખેડૂતોમાં જે ચિંતિત જોવા મળી.